આવી જાઓ જમવા માટે, આવી જાઓ. રોટલી, ચટણી, દાળ ઢોકળી છે એટલે બહુ રોટલીની જરૂર લાગતી નથી મને, પણ છતાં જરૂર. આવી જાઓ જમવા માટે. જમવાનું થઈ ગયું છે તૈયાર. તો અહીં જો દાળ ઢોકળી બનાવી છે આપણી મોનુ દીકરીએ અહીં.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનો દિવસ, આપ સૌનું જીવન સદાય મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને જય માતાજી. હરિઓમ હર અને મહાદેવ હર ના નાદ સાથે ચાલુ છે. જલ્દી જલ્દી, હમ હજી આઠમાં વીસ ઓછી છે ત્યાં સુધી આપણે ત્યાં પહોંચી જશું. સાહેબ તૈયાર થઈને બેઠા છે, એટલે શું તૈયાર થઈ ગયા?
આપણે ત્યાં થઈ ગયા એકદમ રેડી હવે.
એટલે એ હાકલા હાકલ કરે, વહેલી નીકળ, ઝપાટે કર. એટલે મેં કીધું હલો હલો, વિડિયાની શરૂઆત કરી. ચાલો મિત્રો, ફટાફટ થોડીક હજી અધૂરી હતી આજે, જરાક બેસો, એક જ મિનિટમાં તૈયાર કરો, યાદ આવે.
તો આપણી અહીંયા તૈયારી કરી લઉં જલ્દી જલ્દી. અહીં ચોકલેટું અને પીપરમેન્ટું ગાળી લઉં. ફિલ્ડમાં જાઉં ને મને કોઈ બાલ ગોપાલ મળે એટલે આપવા જોઈએ, એટલે હું મોટે ભાગે મારી આ પર્સમાં રાખતી હોઉં. ક્યારેક ના હોય એવું કંઈ નથી. તો જો આ રીતે થેલી ભરી લઉં, એટલે કહું છું ઉતાવળે નીકળું પછી લઈ લઉં. બાળકોને આપું ને તો જ મને મજા આવે, એટલે હું હંમેશા આ રીતે ભેગા રાખું. જલ્દી જલ્દી લઈ લઉં, કારણ કે આઠમાં વીસ ઓછી છે ત્યાં સુધી આઠ વાગ્યે પહોંચવું છે આપણે. આઠ વાગ્યાની બસમાં લેવી છે આપણને જયનગરથી. મોટે ભાગે સાંજે જ પર્સ તૈયાર રાખવું, પણ વળી આવું ચોકલેટને કંઈક રહી જાય, કારણ કે એમાં જો કીડી ચડી જાય તો ઉપાધિ થઈ જાય, એટલે સવારે ભેગું કરું. આજે જવું છે ભોજાય ગામમાં. માંડવી તાલુકાનું ભોજાય ગામ છે, જ્યાં મોટી હોસ્પિટલ પણ આવેલી છે. શક્ય હશે તો તમને એ પણ બતાવીશ. હોસ્પિટલનું કામકાજ બહુ સારું છે અને મારો તો બહુ ઘરોબો એનાથી રહ્યો છે, સારા સંબંધો રહ્યા છે હોસ્પિટલ સાથે. ઘણા બધા એના સાથે મેં કામ પણ કર્યા છે, એટલે ઈચ્છું છું કે કદાચ હશે તો તમને ત્યાંની ઝલક બતાવીશ. આખી હોસ્પિટલનો વીડિયો તો ના જ કરી શકાય, પણ સંજોગો પર આધીન છે. ચાલો હવે સમય થઈ ગયો છે એટલે જલ્દી જલ્દી નીકળીએ. સાંજે મળીએ પાછા તમને આવીને, અગર ત્યાં તમને હોસ્પિટલમાં બતાવીશ. મિત્રો, ત્યાં આપણે ભોજાઈનો કોઈ વીડિયો કરી ના શક્યા, સમય જ ના મળ્યો. એક તો બપોરનો ટાઈમ અને ભાદરવાના તડકા, એમાંથી આવીને પહોંચી આવી છું ઘરે.
બહુ તકલીફો વચ્ચેથી નીકળી. એક તો સાધન ન મળે, એક માંડવી જવાનું, માંડવીથી દેઢિયા, દેઢિયાથી ભોજાઈ જવાય, એટલે ઘણા બધા હેરાન થતાં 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 અહીં માંડ પહોંચ્યા છીએ. હવે જોઈએ કઈ રીતે થઈ રહ્યું છે. અત્યારે મને લાગે છે કંઈ વધારાનો વીડિયો નહીં કરી શકું, કારણ કે હમણાં જ જવું છે જવું છે કાલે અમદાવાદ, એની માટે કરું છું તૈયારી. એટલે ફટાફટ તૈયારી કરી લઉં બધી આવતીકાલ માટે, કારણ કે આવતીકાલે નીકળવું છે વહેલું. સાડા ચારની ટ્રેન છે, એટલે પાંચ વાગ્યાની ટ્રેન છે, પણ સાડા ચારે નીકળવું પડશે, મૂળ વાત એ છે. એટલે એટલે ફટાફટ તૈયાર કરી લઉં. અને ત્યાંથી ભોજાઈથી આવી ગઈ. અત્યારે તો જો છ વાગવા આવ્યા છે. એ સારું થયું કે ત્યાંથી સાધન મળી ગયું. ભોજાઈથી કોટડી આવ્યા અને કોટડીથી અહીંયા આવ્યા. અને હવે કરશું તૈયારી ફટાફટ બંને જણા કાલે અમદાવાદ નીકળવા માટેની. એટલે જુઓ, સીધો બીજા દિવસની સવાર પડી છે, પોણા પાંચ વાગ્યા છે અને આપણે અહીં મેટ્રો ટ્રેન એટલે કે નમો નમો ભારત રેપિડમાં બેસી ગયા છીએ. આ વીડિયો છે ને આથી પહેલાં અપાઈ ગયો છે તમને, કારણ કે આ પાછળથી આમાં જર્ની આપી રહી છું. ગઈકાલના વીડિયો સાથે હું જોડી રહી છું. ફોલોઅર્સ પણ મળ્યા છે આપણને, દક્ષાબેન અને રાજુભાઈ સોની. એમની સાથે જે ગતિવિધિઓ કરીને એ બધી ગતિવિધિ તમને હું આગલા વિડીયોમાં મેં આપી દીધી છે, જે ટ્રેન સાથે. પણ આમાં તો માત્ર હું ઝલક બતાવી રહી છું.
મારે આપણી જર્ની થઈ શરૂ ભુજ રેલવે સ્ટેશનથી અને નમો ભારત રેપિડ થઈ અને આપણે આવી ગયા છીએ અમારા ઘરે અમદાવાદ. અમારા ઘર ત્રણ ને, ભુજ, અમદાવાદ અને લુડવા. જૂનું ઘર લુડવા અને મુખ્ય ઘર ભુજ, નવું ઘર અમદાવાદ. મકાન ભાડે છે પણ ઘર પોતાનું છે એમ કહી શકાય ને.
Namo Bharat repeat train.
Namo Bharat Namo Bharat repeat metro ટ્રેનમાં આપણે પહોંચ્યા. તો અહીં નવું નવું કઈ દેખાય છે. પેલા આવી એના પછી જો અહીં સોફા દેખાઈ રહ્યા છે, સેકન્ડમાં લીધા છે કે શું છે, આવશે તો પૂછશું. છે એ નવા નથી, સેકન્ડ જેવા છે.
અત્યારે ગયા છે બંને સર્વિસ ઉપર.
હમ બંને જણા કામે ગયા, નોકરીથી આવે તઈ થાય. હાલો રસોડામાં જોઈએ શું છે, કારણ કે બાર વાગ્યા છે. છોકરાઓ આવે ત્યાં સુધી આપણે ખાવાની કઈક તૈયારી કરી બનાવી. આયા ઈ પેટ લઈને આયા ને ત્યાં એને પેટ છે કા.
જો એક આ બાજુ મૂક્યો છે સોફા, બીજો આ બાજુ મૂક્યો છે, એટલે ત્યાં ખૂણો ખાલી છે ત્યાં જ આવશે. આમ હા, ઈ છે, આમ મજાનું છે કે સામ સામે બે બાજુ સામ સામે બેઠા તો વાતો થાય સરસ. જો આ બાજુ બેઠા છે ને આ બાજુ કોઈ બેસી જાય એટલે વાતો કરવાની મોજ સારી પડી જાય સામ સામે. અને ઘણા લોકોએ જોયો છે અમારું અમદાવાદ વાળું ઘર, પણ ન જોયું હોય તો થોડું થોડું હમણાં બતાવું છું, નહીં તો પછી આખી રૂમ ટૂર કરાવીશ. તો જોઈએ હું શું કરીને ગઈ છે અહીંયા. અહીં કુકર પડ્યું છે, મતલબ શાક થઈ ગયું છે. હા, શાક બની ગયું છે, ગુવાર બટેકાનું શાક છે. સરસ. ચાલો હવે આપણે લોટ બોટ બાંધી બનાવી રોટલી. શું વિચારીએ ખાવાનું, આપણે જોઈશે એ બનાવશું અને ખાશું. ફ્રીજ ખોલીને જોશું શું છે શું નથી. ચાલો કરી લઈ તૈયારી અત્યારે. હવે અહીંયા છે ને મોનું કઈ રેસીપી બનાવશે તમને બતાવશું, અને એને મજા આવશે તો બનાવશો. રેસીપી બનાવશે એ પાકું છે, પણ એને મજા આવશે તો બતાવશું. રોટલી જડી ગઈ તૈયાર, મારે જોઈ તો રોટલી કરેલ હતી, શાક બતાવી તમને. પછી જોઉં હવે લોટ બાંધું કે શું કરું. બાઈ આવે આપણી દીકરી ત્યાં સુધી તૈયાર કરવાની પડે. દીકરી આપણાથી આગળ પણ સાથે આગળ રોટલી શાક બધું કરી જાય. એને એમાં છે મમ્મી પપ્પા મોડા પહોંચે ન પહોંચે, બનાવીએ વાંધો ના આવે, મોડું આવે તો છે આરામ બે ગયા મોજ કરી. વાટ જોયા રાખીએ, કઈ દેખાય ગેટ બાજુ કઈ છોરા દેખાય. દરવાજો ખુલ્લો જ રાખ્યો હોય, આવી ખાલી જાણે એટલે રાખે કે દેખાઈ જાય જાય જાય.
હમ તો છે ઘરે આવે છોકરાઓ પાસે ખુશી કેવી છે જુઓ, પરિવારની ખુશી. ચહેરો ચહેરો કહે ને ચહેરો કહી દે, કારણ કે આજે તો
તો હોય ને, ઈ તો હોય ને, અહીંયા આવી આવું તો ખુશી હોય. અને જયારે મૂકતી હતી ત્યારે મારા આંસુ નતા સમાતા. જ્યારે એ આટલા મૂકી તો ખુશી થાય ને, વિશેષ ખુશી થાય.
હમ ફરક તો પડે જો, છોકરાઓ હોય ને ક્યાં એકલા જ રહેતા હોય, છોકરાઓમાં ફરક તો હોય જ.
ચાલો હવે લઈ લઈ સુવિધા જોર આવે ત્યાં સુધી થઈ જાય આપણું કામ સુવિધા.
હમ.
આજના સુવિધાની વાત કરું ને તો એક વાત છે કે વૃક્ષને રોજ પાણી આપવું પડે. એમાં ખાસ કરીને છોડને રોજ પાણી આપવું પડે. ફળ એની મોસમ અનુસાર જ આવે, તો પાણી રોજ આપવું પડે. પાણી આપીને ત્યારે ત્યારે તો ફળ ન લાગે ને. પ્રતિદિન એને પાણી આપવું પડે, પણ વૃક્ષને ફળ મોસમ અનુસાર જ આવે. એ જ રીતે જીવનમાં ધૈર્ય હંમેશા બનાવી રાખવાનું.
દરેક કામ એના સમય પર થાય છે, ધીમે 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 થતા આવે. છોકરા રહેવા આવ્યા, અહીં ભલે સેકન્ડ વાળા સોફા આવ્યા, એક પછી એક કામ થતું જશે. એટલે વૃક્ષને પાણી આપીએ એટલે મોસમ અનુસાર ફળ આવે. જીવનમાં ધૈર્ય રાખી તો સમય અનુસાર એક પછી એક કામ થતું આવે. નબળો સમય ચાલ્યો જાય, સારો સમય આવતો જાય, પણ ધૈર્ય બનાવી રાખવું પડે. અને એથી એક વિશેષ વાત કહીએ, તકલીફ ક્યાં છે એ તમને કહું તો કે તકલીફ છે ને સંજોગોથી ઊભી નથી થતી, ખોટી સમજણથી તકલીફ ઊભી થાય છે ને. વિચારો સમજણ ખોટી હોય તો માણસ આ કમાણીથી દુખી નથી, પણ જરૂરિયાતથી દુખી છે. આવકથી બધું જરૂરિયાત ઊભી થાય એટલે માણસ દુખી થાય. જેટલી કમાણી છે એના પ્રમાણે ખર્ચો થાય. અગર એવો પ્રયાસ થાય કે આપણી જરૂરિયાત વધી રહી છે તો આપણે કમાણી વધારશું, એવા પ્રયાસ કરશું, કમાણી વધશે પછી આગળ પગલું કરશું, તો એ દુખી ન હોય. પણ તકલીફ ક્યાં છે કે માણસ પોતાની જરૂરિયાત વધારી નાખે છે, એટલે કમાણી એટલો દુખી નથી જેટલી જરૂરિયાતથી દુખી છે. બીજાનું દેખીને જ હંમેશા એમ થાય એની પાસે છે એ મને જોઈએ, જે છે એમાં સંતોષ અનુભવે તો એ સુખ ઉત્પન્ન થાય. જેમ મેં સુવિચારમાં પહેલું તમને કીધું કે કોઈ પણ સમયમાં ધૈર્ય બનાવી રાખવાનું, ધૈર્ય બનાવી રાખી તો ધીમે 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 બધું જ થતું જાય, બરાબર ને? ચાલો હવે જોઈએ શીરા જેવા આવે તેવા બતાવીએ.
આવી જાવ જમવા માટે, જમવાનું થઈ ગયું છે તૈયાર. તો અહીં જો દાળ ઢોકળી બનાવી છે આપણી મોનુ દીકરીએ, અહીં બનાવી છે ચટણી,
હમ આપણી સ્પેશિયલ આઈટમ છે હો.
હા કચ્છી કાઠિયાવાડી મસ્ત ચટણી સાથે ચવાણું આરસીએમનું, હે.
હા.
અને આપણી સાદી ને સિમ્પલ સાદા મગની ખીચડી તો જોઈએ જ આપને. આવી જાઓ જમવા માટે, આવી જાઓ. રોટલી, ચટણી, દાળ ઢોકળી છે એટલે બહુ રોટલીની જરૂર લાગતી નથી મને, પણ છતાં જરૂર હોય તો કાઢો. તો મંડી જઈ જમવા, જમીને પછી વિડીયોનું એન્ડિંગ કરીએ.